નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ઊંઝામાં શ્રી વિશ્વકર્મા ધામમાં સથવારા સમાજનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. ઊંઝામાં સમગ્ર વિશ્વના રચયિતા પરમ કૃપાળુ પરમાત્મા વિશ્વકર્મા દાદાના ધામમાં ઊંઝાના સમસ્ત સથવારા સમાજના સો જ તેજસ્વી તારલાઓનું ભવ્ય ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ કક્ષાના ઇનામ વિતરણના દાતા સથવારા દશરથભાઈ ગણપતલાલ પરિવાર હાજર રહી બાળકોને ઇનામ વિતરણ કર્યું હતું, જેમાં વિશ્વકર્મા મંદિરના પ્રમુખ કલ્પેશભાઈ, મંત્રી જીતુભાઈ તથા ટ્રસ્ટીશ્રીઓ તેમજ સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, બાળકોએ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન સુનિલકુમાર ઈશ્વરલાલ સથવારાએ કર્યું હતું. દાદાના ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યભાગી બન્યા હતા.